તો ચાલો બાળકો, આજે આપણે શિવાજીને યાદ કરીએ. તમે સાંભળ્યું ને કે તાનાજીના મૃત્યુ પછી શિવાજીને ખૂબ દુઃખ થયું અને શિવાજી બોલી ગયા કે ગઢ તો આવ્યો પણ મારો સિંહ ગયો. અને તાનાજીની સ્મૃતિમાં કોંડાણાનો કિલ્લો સિંહગઢ તરીકે ઓળખાવ્યો. હવે આ બાજુ બીજાપુરનો સરદાર બહલોલ ખાન બાર હજારની ફૌજ સાથે ધસમસતો આવતો હતો. રહી રહીને બીજાપુરની સલ્તનત શિવાજી સામે ફરી એકવાર ટકરાવવા માટે તૈયાર થઈ હતી. રુસ્તમે જમા, અફઝલ ખાન, સિદ્દી જોહર જેવા સરદારો જેની સામે ટક્કર લઈને તૂટી ગયા હતા, એવા શિવાજી સામે ટક્કર લેવાની વાત કંઈ સહેલી નહોતી. બહલોલ ખાન પણ એ વાતને બરાબર સમજતો હતો, પણ પહેલાં કરતાં હવે પરિસ્થિતિમાં થોડો ફરક હતો. પરિસ્થિતિ પલટાઈ હતી. હવે શિવાજીને સ્વરાજ્ય સ્થાપવું હતું, સ્થિર કરવું હતું. જ્યારે બીજાપુરનો માત્ર એક જ હેતુ હતો કે ગમે તે કરીને શિવાજીના સ્વરાજ્યને કનડવાનો, અહીં તહીં હુમલા કરવાના, લૂંટફાટ કરવાની, અત્યાચારો કરવાના અને શિવાજીના રાજ્યની પ્રજામાં ત્રાસ વર્તાવવો. આ કામ બહલોલ ખાનને ફાવે તેવું હતું. શત્રુ ભલે આવો મર્યાદિત હેતુ લઈને આવતો હોય, પણ તેને ઉગતો જ ડામવો જરૂરી છે એમ શિવાજીએ નક્કી કરી લીધું હતું. આ કામ તેણે તેમના સર લશ્કર પ્રતાપરાવ ગુર્જરને સોંપ્યું. પંદર હજારની સેના અને ચુનંદા સેનાપતિઓને સોંપીને તેણે પ્રતાપરાવ ગુર્જરને કહ્યું, બહલોલ ખાનને પકડી પાડો. બહલોલ ખાનનો પરાભવ કરવાનું કામ તમને સોંપું છું. જ્યાં હોય ત્યાંથી તેને પકડી પાડો. સ્વરાજ્ય તરફ ફરી આંખ ઉઠાવવાનું સાહસ કરે નહીં એવો પાઠ એને ભણાવીને લાવો. જ્યારે આ બાજુ બહલોલ ખાન ઉમરાણી ગામ પાસે ડેરા લગાવીને હુમલાની યોજનાઓ ઘડી રહ્યો હતો. હજુ વધારે સૈન્યની કુમક તેણે મંગાવી હતી અને તેની રાહ જોઈ રહ્યો હતો. પ્રતાપરાવ ગુર્જર તો મહારાજની આજ્ઞા મળતા વેત રાતોરાત ઘોડા દોડાવતા બહલોલ ખાનની છાવણી પાસે પહોંચી ગયા. બહલોલ ખાનની છાવણી એક તળાવના કિનારાથી થોડે દૂર હતી. છાવણી માટેનું પાણી એ તળાવમાંથી જ લઈ જવાતું. મરાઠી સૈન્યના એક સરદાર સિદ્દી હિલાલની આગેવાની નીચે એક ટુકડી તળાવની ચારે બાજુ ગોઠવાઈ ગઈ. તેણે બહલોલ ખાનના લશ્કરને પાણી મળતું બંધ કરી દીધું. બહલોલ ખાનને ખબર મળતા તેણે તળાવ તરફ લશ્કરને મોકલ્યું, પરંતુ ત્યાં તો પીઠ પાછળથી પણ મરાઠી લશ્કર આવી પહોંચ્યું. બંને બાજુથી મરાઠી લશ્કર ભીંસ કરી રહ્યું હતું. બહલોલ ખાન ગભરાઈ તો ગયો, પરંતુ એ પણ પઠાણ મર્દ હતો. બંને તરફ મોરચો ખોલી એ લડવા તૈયાર થઈ ગયો. બહલોલ ખાનના લશ્કરની હાલત ખૂબ ખરાબ હતી. ચારે તરફથી મરાઠી સેના એમને ઘેરી વળી હતી. મરાઠી સેનાનો ભીસાતો જતો સાણસો ધીમે ધીમે પણ ચોકસાઈથી તેમને ગુંગળાવી રહ્યો હતો. પાણીનો પુરવઠો પણ કપાઈ ગયો હતો, એટલે સૈનિકો, ઘોડા, હાથી બધા તરસના માર્યા વ્યાકુળ થઈ ગયા હતા. લશ્કરની હામ ભાંગી પડી એટલે બહલોલ ખાન પણ લાચાર બની ગયો. દૂત મોકલી તેણે કહેવડાવ્યું, અમે તો બાદશાહની ચિઠ્ઠીના ચાકર છીએ. એનો હુકમ થયો એટલે અમારે અહીં આવવું પડ્યું. શિવાજી મહારાજે તમને મોકલ્યા હોય તો હવે અમને માફ કરી દો. અમે તમારા શરણમાં છીએ. શિવાજી સામે હવે કદી બાથ નહીં ભીડીએ. બહલોલ ખાને મોકલેલ ખાસ સંદેશો કહેતા તો દૂતની આંખો ભીની થઈ ગઈ, ગરદન નીચે ઝૂકી ગઈ. અમારા સૈનિકો, પ્રાણીઓ પાણી પાણી કરતા તરફડીને મરી રહ્યા છે. આ સૈનિકની વાત સાંભળી પ્રતાપરાવ ગુર્જરનું દિલ તો પીગળી ગયું. એણે વિચાર્યું કે બહલોલ ખાન હારી ચૂક્યો છે, પાણી મેળવી ભાગી જવા દેવા માટે વિનંતી કરી રહ્યો છે. મરતાને મારવામાં શું બહાદુરી છે? આવી અપમાનભરી સજ્જડ હાર પછી બહલોલ ખાન ફરી લડવા આવવાની હિંમત ક્યાંથી લાવવાનો છે? એ વખતે ધાર્યું હોત તો પ્રતાપરાવ ગુર્જર બહલોલ ખાનને પકડીને શિવાજી સમક્ષ લઈ જઈ શકત. બીજાપુરના ઈરાદાઓ અંગે તેને અથવા બીજા કોઈને બાન કરીને પકડીને લઈ જઈ શકત. પણ દયાની ભાવનામાં વહી જઈ પ્રતાપરાવ ગુર્જર છળ કપટનો શિકાર બની ગયા. તેની દયાથી પાણી પી નીચી ગરદન કરીને બહલોલ ખાનની સેના પંદર એપ્રિલ સોળસો ને તોતેરના એ દિવસે ગુપચુપ નીકળી ગઈ. આ રીતે બહલોલ ખાનની સેના જોખમની બહાર નીકળી ગઈ અને પછી દયા ડાકણને ખાઈ એવો ઘાટ થયો. હારના અપમાનથી ગૂંગવાયેલો બહલોલ ખાન બદલો લેવાની ભાવનાથી સળગી ઉઠ્યો. બીજાપુરના દરબાર સમક્ષ જઈ તેનું કાળું મોઢું તો એ દેખાડી શકે એમ ન હતો, એટલે એ પ્રદેશમાં આજુબાજુમાં જ એ ઘૂમતો રહ્યો, લૂંટફાટ કરતો રહ્યો, પ્રજા પર અત્યાચાર વરસાવતો રહ્યો. પ્રતાપરાવને આ ખબર મળતા તેને ખૂબ અફસોસ થયો. સાણસામાં આવી ગયેલા સાપને દયાથી જીવતો જવા દીધો હતો. હવે તે ડંખ મારવામાં કંઈ બાકી થોડું રાખે. પણ હવે શું થાય? ધનુષ્યમાંથી બાણ છૂટી ગયું હતું. સંપડાયેલો દુશ્મન છળ કપટ કરી છટકી ગયો હતો. હવે તે પાછો હાથમાં ક્યાંથી આવે?
એવામાં પ્રતાપરાવને શિવાજીનો પત્ર મળ્યો. તેમાં લખ્યું હતું, ખાન સાથે તમે આવી સુલેહ કેમ કરી? ખાનને સાફ કેમ ન કરી નાખ્યો? હાથમાં આવી ગયેલા શિકારને જવા કેમ દીધો? કોની રજાથી તમે એને જવા દીધો? શું સર સેનાપતિને આ શોભે છે? શું સર સેનાપતિને આ શોભે છે? આ વાક્ય પ્રતાપરાવ ગુર્જરના દિલમાં બરછીની જેમ ખૂંચી ગયું. બહલોલ ખાન પર વેર લેવાની ધૂનમાં પ્રતાપરાવ લશ્કર સાથે ચારે તરફ અથડાવા લાગ્યા. ડબકીનું બજાર લૂંટ્યું, અંગ્રેજોનું ગોદામ લૂંટ્યું, પણ પ્રતાપરાવનું મન સમાધાન પામતું નહોતું. તેમના હોઠ પર, મનમાં, દિલમાં એક જ વાત રમતી હતી, ક્યાં છે બહલોલ ખાન? ક્યાં છે બહલોલ ખાન? બહલોલ ખાન પણ તેની હારનો બદલો વાળવા જનૂની બનીને ચારે તરફ વિનાશના વંટોળની જેમ ઘૂમી રહ્યો હતો અને પ્રતાપરાવ તેની પાછળ ભમી રહ્યા હતા. આ બાજુ શિવાજી મહારાજના રાજ્ય અભિષેકની તૈયારીઓ થઈ રહી હતી. બે ત્રણ મહિનાની જ વાર હતી અને બહલોલ ખાન રાજ્યાભિષેકનો પ્રસંગ બગાડવા લૂંટફાટ, અત્યાચાર અને ન કરવાના કામો કરી રહ્યો હતો. આવા અત્યાચારો થઈ રહ્યા હોય ત્યાં રાજ્યાભિષેકનો પ્રસંગ સ્વસ્થતાથી કેવી રીતે ઉજવાઈ શકે? શિવાજી મહારાજનો ક્રોધ હદ વટાવી રહ્યો હતો. ગુસ્સામાં મહારાજે પ્રતાપરાવને લખી નાખ્યું, બહલોલ ખાનને જીવતો અગર મુએલો પકડી લાવો, તેને હરાવ્યા સિવાય મને મોઢું ન દેખાડશો. આ પત્ર વાંચી પ્રતાપરાવનું મગજ તો પૂરેપૂરું ભમી ગયું. જિંદગીભરની લડાઈઓ, વિજયો શું આમ સાવ એળે જશે? રાજ્યાભિષેક વખતે સર સેનાપતિ તરીકે મહારાજને પ્રથમ અભિવાદન કરવાની તક હાથમાંથી જશે કે શું? આવા જ વિચારો મનમાં ચાલ્યા કરતા હતા. હવે તો બસ બહલોલ ખાનને મારવો છે કે મરવો છે એ વિચારે પ્રતાપરાવના મનનો સંપૂર્ણ કબજો લઈ લીધો. એવામાં ખબર મળી કે નજીકની નેસરી ઘાટી વળોટીને બહલોલ ખાન ક્યાંક જઈ રહ્યો છે. પ્રતાપરાવ નેસરી ખીણની દિશામાં ઘોડા દોડાવી નેસરી ગામની દિશામાં પોતે પણ પહોંચી ગયા. પાછળ છ સાથીઓના ઘોડા દોડી રહ્યા હતા. ધનુષમાંથી જ વછૂટેલા તીરની જેમ પ્રતાપરાવ ઘસી રહ્યા હતા. આજે તો બહલોલ ખાનને મારવો છે કાં મરવું છે, એકમાત્ર નિશ્ચયથી પ્રતાપરાવ અને તેના છ સાથીઓ બહલોલ ખાનના લશ્કર પર તૂટી પડ્યા. પણ થોડી વારમાં તેઓ ઘેરાઈ ગયા અને સાતે સાત વીરો હંમેશને માટે ધરતી માતાને પ્રિય થઈ ગયા અને ઢળી પડ્યા.
અને બાળકો, રાજગઢ પર આ સમાચાર પહોંચ્યા ને શિવાજી મહારાજના મનમાં સન્નાટો છવાઈ ગયો. પોતાની આજ્ઞાનું આવું અક્ષરશઃ પાલન કરી પ્રતાપરાવ મૃત્યુને વહોરી બેસશે એવી તો કલ્પના પણ મહારાજને ન હતી. મહારાજે કહ્યું, રાજ્યાભિષેક ટાંકણે જ સર લશ્કરના મૃત્યુના આ બનાવથી મારું એક અંગ તૂટી ગયું હોય એટલું દુઃખ મને થાય છે. પશ્ચાતાપ કેવી રીતે કરવો એ પણ મને સમજાતું નથી. હવે આવો બીજો સર લશ્કર હું ક્યાંથી લાવીશ? આવો વિચાર કરી શિવાજી મહારાજ ખૂબ દુઃખી દુઃખી થઈ ગયા. અને બાળકો, હવે પછી શું થયું તે આપણે પછી જોઈશું. તો ચાલો, આવજો.